સુરત શહેર એસઓજી પોલીસે અમરોલી વિસ્તારમાંથી ડુપ્લિકેટ બનાવતી ફેક્ટરી ઝડપી છે અમરોલી વિસ્તારમાં ડુપ્લીકેટ ઘીનું ઉત્પાદન કરી રહેલી ત્રણ ફેક્ટરી પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે છાપા મારી કરીને ઝડપી પાડી છે આ કાર્યવાહીમાં નવ હજાર કિલોથી વધુ નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે અમરોલી વિસ્તારમાં ત્રણ જુદા જુદા સ્થળોએ ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરી ચાલી હતી આ માહિતીના આધારે એસઓજીની ટીમે ત્યાં પહોંચીને ત્રણેય ફેક્ટરી પર એકસાથે છાપા માર્યા આ ફેક્ટરીમાંથી કુલ નવ હજાર બસો પાંત્રીસ કિલોગ્રામ ડુપ્લિકેટ ઘી જપ્ત કરવામાં આવ્યું છે આ ઉપરાંત ડુપ્લિકેટ ઘી બનાવવા માટે વપરાતો સામાન અને ઉપકરણો પણ પોલીસે જપ્ત કર્યા છે આ કેસમાં પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી છે ધરપકડ કરાયેલા આરોપીઓ પર સંબંધિત કાયદા હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે નકલી ઘી બનાવતી અને વેચવા કરતા અંગે તપાસો કરી રહી છે માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી બટર પનીર ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરની જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતા અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી એના પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી જેના માલિકો અલગ અલગ પોતાની ફમ બનાવી આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફમ બનાવી હતી એક ન્યૂ આદિનાથ ડેરી ફમ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા આ જે કંપની જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશ કુમાર રમેશચંદ્ર મૈસૂરિયા એક અંકિત ટેકચંદ પંચીવાલા સુમિત જયેશભાઈ મૈસૂરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા

એ તેલ પછી કેમિકલ આવે છે કોરમ કરીને કેમિકલ આવે છે એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે એ ટાઈપનું એક કેમિકલ આવે છે એક કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો અને એક આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય અને એસેસ નામના કેમિકલનો ઉપયોગ કરતા હતા આ એસેસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે તો આ દાણાદાર બનાવવા માટે આ એસેસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી મોટા ભાગે આ લોકો નંદુરબાર સુરત ની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગ વાળા જે રસોઈ રસોઈનું એનું કામ કરે છે એ લોકોને આપે છે હોટલોમાં આ લોકોનો ઉપયોગ છે પછી જે સ્ટ્રીટ ફૂડ ની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકોના ગ્રાહકો આ પ્રકારના હતા આ લોકો માર્કેટની અંદર છસો એંસી રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમાં આ લોકો આઠસો નવસો હજાર ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા જે એ લોકોના અલગ અલગ નામ છે રિધમ મૌલી હાલ આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટીશર્ટો બનાવી હતી એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આ જ ટીશર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા છેલ્લા બે વર્ષથી આ લોકો કાર્યરત કાર્યરત હતા આ આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે અગાઉ આજે મૈસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર બનાસકાંઠાની અંદર એના ત્યાંથી સત્તર લાખ નું ઘી ડીસાની અંદર પકડાયેલ છે ચોવીસ કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું એનું પેકિંગ જે છે એના ત્યાં અંદર જે માણસો છે અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ આઠથી દસ માણસો કામ કરતા હતા એ લોકોને સીપ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ એક મૌલી પ્રીમિયમ દેશી ઘી પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી પછી શાશ્વત પ્રીમિયમ ઘી એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા અત્યારે અમે આ જે ઘી સીઝ કર્યું છે નવસો ને ઓગણીસ કિલો લગભગ સડસઠ લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરીને બધું જો ભેગું કરવા જઈએ તો દોઢ કરોડ રૂપિયા ઉપરનો મુદ્દામાલ અ જપ્ત કરેલ છે આ આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડોક્ટરોની પણ સલાહ લીધી કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે